આજકાલ આંખ આવવાના case વધી રહ્યા છે ત્યારે લોકોના મનમાં એક સવાલ ઊભો થાય છે કે શું જેને આંખ આવી હોય તેને જોવાથી આપણી આંખો આવી જાય? શું તેને જોવા માત્રથી ચેપ લાગે? જો તમને પણ આ સવાલ થતો હોય તો તેનો જવાબ આ વિડીયોમાં છે. conjunctivitis એ બે પ્રકારના હોય છે, પહેલું બેક્ટેરિયલ અને વાયરલ. હાલ જે case સામે આવી રહ્યા છે તે વાયરલ કન્જક્ટિવાઇટીસના છે, તે ચેપી રોગ કહેવાય છે. ચોમાસાની મોસમમાં 10માંથી 6 લોકો આંખ આવવાના આ રોગથી સંક્રમિત થાય છે. આંખના ફ્લૂને પિંક આઈ અને conjunctivitis પણ કહેવામાં આવે છે. જો તમારી આંખો લાલ થઈ રહી છે, જો તેમાં ખંજવાળ, બળતરા, દુખાવો, સોજો કે પાણી આવી રહ્યું હોય તો તમે આંખના ફ્લૂથી સંક્રમિત થઈ શકો છો. પરંતુ આવી સ્થિતિમાં જાતે ડોક્ટર ન બનો અને ડોક્ટરની સલાહ લો, કારણ કે હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે કન્જક્ટિવાઇટીસના કારણે શું કાયમ માટે આંખોની રોશની ઓછી થઈ જાય છે? તેને સમજીએ તે પહેલા જાણો આંખ આવવાના લક્ષણો. આંખો લાલ થવી, આંખોમાં દુખાવો, આંખોમાં ખંજવાળ આવવી, આંખો ચીપકવી, આંખો પર સોજા આવવા, ઝાંખું દેખાવું.
एक तो दोनों आंखें अचानक लाल हो जाती हैं, साथ में आंख से पानी या डिस्चार्ज आ रहा होता है और बहुत से लोगों को जो है पलकों में सूजन आ रही है और इचिंग जो खुजली और आंख में रड़कन, दो बड़े सिम्टम्स हैं, इन सबको हो रहा है और ये दोनों आंखों में असर करता है तो लोगों को जो है काम करने में दुविधा आ रही होती है और ये जो है बहुत तेज़ी से फैलता है और किसी को छूने से या सामान साथ में यूज़ करने से, जैसे टॉवल, रुमाल, बेडशीट और जो टेबल, मोबाइल फ़ोन्स, ये सब कॉमनली यूज़ करेंगे तो इन्फेक्शन बहुत तेज़ी से फैलता है।
conjunctivitis એ જીવલેણ ઇન્ફેક્શન નથી. આ ઇન્ફેક્શનના કારણે આંખોને નુકસાન થાય છે. આ કારણોસર આ ઇન્ફેક્શનને સિરિયસલી લેવું જોઈએ, પરંતુ conjunctivitis 5થી 6 દિવસો સુધી જ રહી શકે છે. મોટાભાગના લોકો માને છે કે આ બીમારી આઈ કોન્ટેક્ટના કારણે ફેલાય છે, એટલે કે જેને આંખો આવી છે તેને જોવાથી જ ફેલાય છે. જો કે આ અંગે ડોક્ટરો જણાવી રહ્યા છે કે આ બીમારી હવા અને આઈ કોન્ટેક્ટથી ફેલાતી નથી. આ બીમારી સંક્રમિત વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ કરવાથી ફેલાય છે.
હવે ઘણા બધાનું માનવાનું એવું હોય છે કે આ જે આંખ આવી રહી છે ને, એ જે છે આપણે કોઈની આંખોમાં જોઈ લઈએ ને એના કારણે થાય ને બધા સનગ્લાસીસ એના કારણે પહેરે છે, પણ એવું નથી હોતું. આંખ જે આવે છે એ જે વાયરસ જે છે એ આપણે ટચ કરીએ ને આંખને તો જ ફેલાતો હોય છે, એ એમનેમ કોઈની આંખમાં જોવાથી નથી ફેલાતો હોતો.
આટલી તકેદારી ચોક્કસથી રાખો. આંખો આવી હોય તે વ્યક્તિથી અંતર રાખો, કાળા ચશ્મા પહેરો, કોન્ટેક્ટ લેન્સનો ઉપયોગ ટાળો, ચેપગ્રસ્તની વસ્તુઓ ન વાપરો, સ્વિમિંગ ન કરો, ભીડભાડવાળી જગ્યાઓ પર ન જાઓ, વારંવાર આંખોને ચોળશો નહીં.
જે લોકોને પણ અત્યારે આંખ આવે છે એ લોકો થોડાક દિવસ માટે જો ઘરે આરામ કરી લે તો એ આગળ બીજા કોઈને ફેલાશે નહીં, અને બીજા કોઈને ફેલાશે નહીં તો પછી જઈને આગળ જે છે એ આ વધારે ફેલાતો અટકી જશે.